જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં. આજે કોઈ સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવાનું નથી, પણ તમને All Material ડાઉનલોડ કરતા શીખવવાનું છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો. તો સૌથી પહેલાં મિત્રો, તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આવી જવાનું છે. ડિસ્ક્રિપ્શનમાં આવ્યા બાદ પછી તમારે All Material પર ક્લિક કરવાનું છે. All Material પર ક્લિક કરશો એટલે તમે સીધા તમે ટેલિગ્રામમાં આવી જશો. ટેલિગ્રામમાં આવ્યા બાદ પછી મિત્રો, તમે બીટમાર્ક અને સોંગ લેયર ડાઉનલોડ કરતાનો મેં અલગ વિડીયો બનાવ્યો છે, તે પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો હું તમને અહીંયા All Material ડાઉનલોડ કરતા શીખવવાનો છું. તો All Material ડાઉનલોડ કરવા માટે તે લિંક પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ક્લિક here to start પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરશો અને તમારે પંદર સેકન્ડ તમારે મિત્રો રાહ જોવાની છે અને સાઈડમાં ક્લોઝ એન્ડ બંને બાજુ તમારે ક્લિક કરી દેવાનું છે. પંદર સેકન્ડ પૂરી થઈ ગયા બાદ પછી તમારે અહીં કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે વ્યૂ અ શોર્ટ એડ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાંથી તમારે એક ત્રીસ સેકન્ડનો મિત્રો વિડીયો જોઈ લેવાનો છે અને તમારે વિડીયો ન જોવો હોય તો તે ક્લોઝ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાંથી વિડીયો બંધ કરે એસે લખે લખ્યું હશે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે તમે સીધા નીચે જતું રહેવાનું છે. ત્યાંથી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારે પછી થોડી વાર પાછી રાહ જોવાની છે. પછી તમારે પાછું ક્લોઝ એડ પર ક્લિક કરી દેવાનું છે. થોડી વાર રાહ જોયા બાદ પછી તમારે કન્ટિન્યુ લખેલું આવી જયું જયું હશે. પછી તમારે પાછું નીચે જતું રહેવાનું છે. નીચે આવ્યા બાદ પછી તમારે પાછું કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. ત્યાંથી મિત્રો અહીં તમારે લખેલું જ છે ક્લિક બિલો એન્ડ પ્લીઝ પંદર સેકન્ડ, એટલે તમારે પંદર સેકન્ડ પાછી રાહ જોવાની છે. પંદર સેકન્ડ પૂરી થઈ ગયા બાદ પછી તમારે મિત્રો સાઈડમાં ક્લોઝનું ઓપ્શન હશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી તમારે પાછું કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે અહીં તમારી સાઈડમાં બંધ કરે એસા ઓપ્શન આવશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. એ કરશો એટલે મિત્રો અહીં તમારે ચાર સેકન્ડ તમારે રાહ જોવાની છે. પછી અહીંયા તમારે ગેટ લિંક પર ક્લિક કરી દેવાનું છે. ગેટ લિંક પર ક્લિક કરશો એટલે પાછું તમારે આ કોઈ પણ જીમેલ હોય તે તમારે જીમેલ પર સિલેક્ટ કરી દેવાનું છે. પછી તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ઓકે પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારે ડાયરેક્ટ જીપ ફાઇલ ઓપન થઈ જશે, એટલે તમારે એક્સ્ટ્રા પર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારે ગેલેરીમાં ફોટા, વિડીયો જે યુઝ કર્યું હશે તે બધું તમારે આવી જશે, ફોન્ટને. અને છતાં પણ જો તમારે All Material ડાઉનલોડ કરવામાં પ્રોબ્લેમ આવે તો ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે, ત્યાં જઈને મને મેસેજ.